ખોરાણા ગામમાં ખેતી કરતા પરિવારે પોતાની દીકરી રિદ્ધિ ભીખાભાઈ સંખવારાના અલગ પ્રકારના લગ્ન કરાવ્યા હતા. આ લગ્નમાં ચાંદલા પ્રથા ફરજિયાત હતી. આ ચાંદલામાં આવેલ રકમનો ચેક કન્યા કેળવણી માટે આપવામાં આવશે. આ રકમ ખુદ રિદ્ધિ અને તેના પતિ સાગર ભરતભાઈ વેકરિયા, વિજયભાઈ રૂપાણીને આપવા જશે. આ લગ્નના મંડપમાં સરકારી યોજના બેટી બચાવો બેટી પઢાઓ, નારી સશક્તિકરણ, સ્વચ્છ ભારત અભિયાન, વૃક્ષારોપણ, સ્માર્ટ વિલેજના બેનરો લગાડવામાં આવ્યા હતા. આ બાબતે વધુ વિગતો રિદ્ધિ અજાણીએ આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ સંખાવરા રીતિ ભીખાભાઈ.
રીતિબેન, ખાસ કરીને અનોખી રીતે લગ્ન થઈ રહ્યા છે અને જે લગ્ન છે એમાં કન્યા કેળવણી જે છે એમાં જે ચાંદલો જવાનો છે, શું કહેશો?
એ જે કન્યા કેળવણી ચાંદલો ચણવાનો છે તે ગરીબ દીકરીઓ માટે છે. તે અમે ગરીબ દીકરીઓના મેરેજમાં કે વાપરવા માગીએ છીએ. જેમ મારા મેરેજમાં આ નવી પ્રથા કરી છે, બીજા કોકના પણ મેરેજ હોય એમાં પણ આ નવી પ્રથા ચાલે એ માટે અમે પણ આ નવી પ્રથાની યોજના કરી છે.
સરકારી યોજનાઓ છે એમની પણ અહીં બેનર લાગ્યા છે. કઈ કઈ સરકારી યોજનાઓ છે અને ખાસ કરીને એનાથી લોકોને શું લાભ થશે?
સ્વચ્છ ભારત, સ્વચ્છ અભિયાન એવા નવી પ્રથા કરેલી છે. તેના માટે અમે કહી છે કે બીજાને આપણે કોઈ પણના મેરેજ હોય એમાં પણ આ પ્રથા ચાલે એ માટે માનીએ છીએ.
કન્યા તરીકે આપ કેવું અનુભવ છો? ખાસ કરીને કન્યા કેળવણીમાં જ આ બધો ચાંદલો જઈ રહ્યો છે.
કન્યા કેળવણી માટે હું બહુ સારો અનુભવ છું અને એ અનુભવ બીજી દીકરીઓ, ગરીબ દીકરીઓ માટે થાય એ માટે અમે પણ આ નવી પ્રથા કરી છે.